બનાસકાંઠાના યુવાનોમાં દેશદાજ અને સરકારી નોકરી પ્રત્યેનો ઉત્સાહ હંમેશા જોવા મળે છે, ત્યારે પાલનપુરની જીડી મોદી કોલેજ ખાતે ચાલતી પાલનપુર ફિઝિકલ એકેડમી યુવાનોના સપના સાકાર કરવાનું કેન્દ્ર બની છે. તાજેતરમાં જ પોલીસ ભરતીમાં ઝળહળતી સફળતા મેળવનાર 40 જેટલા વિદ્યાર્થીઓનું એકેડમી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કોચ અલ્પેશભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ અહીંના યુવાનો રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ નામ રોશન કરી રહ્યા છે. પાલનપુરનું જીડી મોદી વિદ્યા સંકુલનું મેદાન અત્યારે યુવાનોના પરસેવા અને સફળતાના નાદથી ગુંજી રહ્યું છે. અહીં પાલનપુર ફિઝિકલ એકેડમી દ્વારા આર્મી અને સરકારી ભરતીઓ માટે સઘન કોચિંગ આપવામાં આવી રહ્યું છે. વર્ષે 200થી વધુ વિદ્યાર્થીઓ અહીં તાલીમ લે છે, જેમાંથી અંદાજે 50% જેટલા ઉમેદવારો સરકારી નોકરી મેળવવામાં સફળ રહે છે. માત્ર રમતગમત જ નહીં, પરંતુ અહીં ક્રિકેટ, જીમ, યોગા અને સ્કેટિંગ જેવી પ્રવૃત્તિઓમાં પણ ખેલાડીઓ રાજ્ય અને નેશનલ લેવલે પસંદગી પામી રહ્યા છે. તાજેતરમાં જ પોલીસ ભરતીમાં આ એકેડમીના 40 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, જેમના માન સન્માનમાં સમારંભ યોજાયો હતો. આ સફળ ઉમેદવારો આગામી 23 તારીખે રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે નિમણૂક પત્ર અને પ્રમાણપત્ર મેળવશે. છેલ્લા 7 વર્ષથી ચાલતી આ સંસ્થાએ અત્યાર સુધી 1300થી વધુ યુવાનોને સફળતાના શિખરે પહોંચાડ્યા છે. ગ્રામીણ વિસ્તારમાંથી આવતા યુવાનો માટે અલ્પેશભાઈ દેસાઈ એક આશાનું કિરણ બન્યા છે. કઠિન પરિશ્રમ અને યોગ્ય માર્ગદર્શનને કારણે આજે ખેડૂતના દીકરાઓ ખાખી વર્દી પહેરવાનું સપનું પૂરું કરી રહ્યા છે. હાલમાં પણ 200 જેટલા વિદ્યાર્થીઓ આગામી ભરતી માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે.
પાલનપુરના એવા વતન ગામ એગોલાથી આવું છું અને આજ સવારે રોજ પાલનપુર એકેડમી દ્વારા, સર દ્વારા ફિઝિકલ તૈયારી ચાલુ કરવામાં આવે છે. અને મારી લોકરક્ષક ભરતીમાં હું જ્યારથી ફોર્મ ભર્યું હતું ત્યારથી જ હું સાહેબના જ કે એમના જ પ્રયાસ થકી મારે આજે મારી આ પરીક્ષામાં હું પ્રથમ પ્રયાસે સફળ થઈ છું. અને મારી આ ફિઝિકલ તૈયારી જો જરાય પણ થતી નથી અને સાહેબની એવી મહેનત અને એમનું એવું એવું પરિણામ પણ છે કે જે બધા જ વિદ્યાર્થીઓને પ્રયત્ન કરાવે છે. અન્ય વિદ્યાર્થીઓને બસ મારી એટલી જ સલાહ છે કે સરકારી તરફ તમે જો એટલી મહેનત અને એટલા પ્રયાસ કરશો તમે બસ મન લગાવીને, તો બધા જ પ્રયાસોમાં તમે સફળ થશો.
બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ મંડળ જીડી મોદી વિદ્યા સંકુલ ખાતે પાલનપુર ફિઝિકલ એકેડમી દ્વારા આર્મી અને ગવર્મેન્ટ ભરતીઓની માટે કોચિંગ આપવામાં આવે છે અને દર વર્ષે અંદાજે 200 ઉપર છોકરાઓ એમાં કોચિંગ લેતા હોય છે. તેના કોચ છે અલ્પેશભાઈ. અલ્પેશભાઈ એ બાળકો પાસે ખૂબ ઉત્તમ અને ખૂબ સારી એવી મહેનત કરે છે અને અંદાજે 200 પૈકી 50% ઉપરના વિદ્યાર્થીઓ દર વખતે ગવર્મેન્ટ જોબમાં સિલેક્શન થતા હોય છે. આ ઉપરાંત જીડી મોદી વિદ્યા સંકુલ ખાતે જે ગ્રાઉન્ડ આવેલું છે ત્યાં ક્રિકેટ, જીમ, યોગા, તે ઉપરાંત ઘણી બધી એક્ટિવિટી, ફૂટબોલ, એ બધી એક્ટિવિટી, સ્કેટિંગ ચાલતી હોય છે અને એમાં પણ બાળકો રાજ્ય કક્ષાએ અને નેશનલ કક્ષાએ સિલેક્શન થતા હોય છે.
મારું નામ પ્રજાપતિ પ્રકાશકુમાર હજીભાઈ છે. હું પિરોજપુરા ટાંકણીથી આવું જ છું અને લાસ્ટ જે જૂની ભરતી હતી તેમાં હું પાલનપુર ફિઝિકલ એકેડમીમાં જોઈન થયો હતો અને તે અનુસંધાને જણાવવાનું કે આ એકેડેમી જોઈન કરવાથી મારે દોડ પટી ગઈ નિયત સમયમાં અને લેખિત પરીક્ષા બી પાસ કરી દીધી અને હાલ જેલ સિપાહી તરીકે મને પસંદગી પામેલ છે. તો આપ સર્વ મિત્રોને જણાવવાનું કે જે પણ વિદ્યાર્થીઓને દોડનો પ્રોબ્લેમ હોય તો આપ જીડી મોદી કોલેજમાં ચાલતી પાલનપુર ફિઝિકલ એકેડમીમાં આવવું.
હું coach Alpesh Desai, Palanpur physical academy, Palanpur. અત્યારે અહીંયા સન્માન સમારોહની અંદર પાલનપુર ફિઝિકલ એકેડમી અંદર 40 વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા છે. ગઈ ભરતી પોલીસની હતી, એની અંદરથી 40 છોકરાઓ સિલેક્ટ થયા છે, જે 23 તારીખે મુખ્યમંત્રી સાહેબના હસ્તે પ્રમાણપત્ર લેવાના છે. અને આવનારી ભરતી જેવો કે પોલીસની ભરતી છે, એના માટે બી બાળકો યાર 200 તૈયારી થઈ રહ્યા છે અને આર્મી, પોલીસ એની અંદર બી તૈયારી છોકરા કરે છે. અને હું આ એકેડમી 7 વર્ષથી ચલાવું છું. એની અંદર લગભગ ટોટલી 1300થી વિદ્યાર્થીઓ પાસ થયેલા છે. ખાસ વસ્તુ બીજી કે અહીંયા જે અનાથ બાળકો છે, જે મા બાપ વગરના હોય છે, એને ફ્રીમાં સેવા આપવામાં આવે છે. જે ભાઈ હોય કે બહેન હોય, એના માટે અથાગ પ્રયત્ન કરીશું અને આપણે ગામનું, બનાસકાંઠાનું અને દેશનું નામ રોશન થાય એ માટેનો મારો પ્રયત્ન છે. ચલો, જય હિન્દ, જય ભારત.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.